નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીત અને કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ કરવાના નિર્ણયને હાઈકોર્ટમાં પડકાર્યો છે. સુરત લોકસભામાં ક્ષેત્રના ત્રણ મતદારોએ આ અંગે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી લોક પ્રતિનિધિત્વ ધારાની જોગવાઈઓ હેઠળ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે, જે મામલે આગામી દિવસોમાં સુનાવણી હાથ ધરવામાં આવશે.
લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ 100 પેટા કલમ 1ના ક્લોઝ સી પ્રમાણે આ ઉમેદવારી પત્ર ખોટી રીતે રદ કરવામાં આવેલું છે અને તેથી રિટર્નિંગ અધિકારીનું ઇલેક્શન ચૂંટાયેલા જાહેર કરવાનું કૃત્ય એક્સપ્રેસલી નલ એન્ડ વોઇડ છે એવું ડિક્લેર કરવા માટે આજ રોજ હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન ત્રણ મતદારો વતી ફાઇલ કરવામાં આવેલી છે.
તો આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, સુરત લોકસભા બેઠક કે જે બિનહરીફ જાહેર થઈ છે તેને લઈ ત્રણ મતદારોએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. આવતીકાલે પરિણામ છે અને પહેલા પિટિશન દાખલ કરવામાં આવી છે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો જે સુરત લોકસભાના ભાજપના ઉમેદવાર હતા મુકેશ દલાલ, તેઓ બિનહરીફ જીત થઈ હતી. જે તેનું કારણ એ જ હતું કે જે કોંગ્રેસના ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, તેમનું ફોર્મ રદ કર્યું હતું. ચૂંટણી પંચ દ્વારા જે છે તે ચૂંટણી કમિશનર દ્વારા જે ફોર્મ છે તે અમાન્ય ઠેરવવામાં આવ્યું હતું અને જે બીજા અન્ય અપક્ષ ઉમેદવારો હતા અને અન્ય પક્ષના ઉમેદવારો હતા તે લોકોએ ફોર્મ પરત ખેંચ્યું હતું. તેને જ લઈને જે બિનહરીફ જીત થઈ હતી તેને હાઈકોર્ટની અંદર પડકારવામાં આવી છે. હાઈકોર્ટમાં તેને જ લઈને ઇલેક્શન પિટિશન છે તે દાખલ કરવામાં આવી છે. તે સમગ્ર ઇલેક્શન પિટિશન છે તે સુરતના જે ત્રણ મતદારો હતા તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે લોક પ્રતિનિધિત્વ ધારાની જોગવાઈઓ હેઠળ જે આ ઇલેક્શન પિટિશન છે તે દાખલ કરવામાં આવ્યું છે. એટલે કે લોક પ્રતિનિધિત્વ ધારાની જોગવાઈની અંદર જે દર્શાવવામાં આવ્યું છે કે તમામે તમામને જે મતનો અધિકાર છે, મતદાન કરવાનો જે અધિકાર છે તેનો ઉપયોગ કરવામાં આવે અને તે ઉપયોગ સુરત લોકસભાના જે મતદાતાઓ છે તેમને નથી કર્યો, તેને જ લઈને આ પિટિશન છે તે હાઈકોર્ટમાં કરવામાં આવી છે અને આ પિટિશનની જે સુનાવણી છે તે આગામી દિવસોમાં હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવશે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.